હવે સન્માનમાં આગળ વધીએ. સ્વર્ગસ્થ શાસ્ત્રી વૃજલાલ નાનજી ત્રિવેદી, એમનું સન્માન લેવા એમના શ્રી દિનેશભાઈને વિનંતી કરું છે, પધારે. આવો. અને આમનું સન્માન તો એકલા હાથે તો કરી જ ના શકાય, તો હું એક્સ ઓફિસર સુરેશભાઈને વિનંતી કરું છું. સુરેશભાઈ ભૂતપૂર્વ ટ્રસ્ટી, ઉમેદભાઈ સાથે મળીને પરિવારનું કરશે. તેઓએ ટ્રસ્ટી તરીકે 69થી 78 સુધી સેવા આપેલી અને આજે એક ઉદ્બોધન યાદ આવે છે. સ્વર્ગસ્થ વજુઅદાએ એકવાર કહેલું કે આપણી જ્ઞાતિ એટલે કોણ? બહુરત્ના વસુંધરા, કે જે જ્ઞાતિમાં રત્નો ને રત્નો જ પેદા થાય છે એવી આપણી જ્ઞાતિ છે. ખૂબ સુંદર પરિવાર. અને વજુઅદા એટલે પ્રખર શાસ્ત્રી, અને કદાચ કોઈ પણ મંદિર હોય તો એના માટે કાંઈ પણ કરવાનું હોય તો પહેલાં એમની સલાહ લેવાય. પછી સ્વર્ગસ્થ પ્રહલાદભાઈ વિશ્વનાથ શુક્લ પરિવારમાંથી પ્રવીણભાઈ અને અજયભાઈ પધારે. ટ્રસ્ટી ત્યાં રાખશે. હા, પ્રવીણભાઈ પીપી, પ્રવીણભાઈ અત્રે ઉપસ્થિત છે, આવે છે. હાજી, 1969થી 1974 સુધી ટ્રસ્ટી તરીકે અને મંત્રી તરીકે 1931 1946 સેવા આપેલ. કોણ? પ્રવીણભાઈ અને અજયભાઈ પધારો. શ્રી ઉમેશભાઈને વિનંતી છે કે સન્માનપત્ર અર્પણ કરે. પછીનું સન્માન છે સ્વર્ગસ્થ મગનલાલ ચીમનલાલ ત્રિવેદી, એ પરિવારમાંથી જે અત્રે ઉપસ્થિત હોય તેઓ પધારે.
સ્વર્ગસ્થ મગનભાઈ ચિમનલાલ ત્રિવેદીના પરિવારમાંથી કોઈ અત્રે ઉપસ્થિત હોય, હાજી પધારો. મગનભાઈ વેલ્ડિંગવાળા તરીકે રાજકોટમાં હતા અને જ્ઞાતિની ખૂબ જ ઉમદા સેવા કરેલી. ટ્રસ્ટી તરીકે 1974થી 83, પ્રમુખ તરીકે 1983થી 96, ઉપપ્રમુખ તરીકે 1966થી 68 અને તેમના જ ગાળામાં સુંદર મજાનો ગ્રંથ એટલે કે આપણી જ્ઞાતિનું વસ્તી પત્રક તૈયાર થયેલું હતું. એ પણ એક અણમોલ ઘડી હતી. અને એમાં એ યોગાનુયોગ એવો છે કે કન્વીનર તરીકે સ્વર્ગસ્થ ગિરિજાશંકર લાધારામ ઉપાધ્યાય, જે મારા પિતાશ્રી થાય, અને એવો એ ગ્રંથ રચિત કરેલો હતો. અને આજે મને પણ એક તક મળી છે કે શતાબ્દી વર્ષના કન્વીનર તરીકેની.
મગનલાલ ચીમનલાલ ત્રિવેદી એના પુત્ર, એમને મોઢેશ્વરી યાત્રા આખી જ્ઞાતિમાં જાય છે.
ચલો, સરસ માહિતી મળી કે મોઢેશ્વરીની માતાની યાત્રા પણ આ પરિવારે આપણને ચિંધાડી હતી કે આપણે ત્યાં જઈએ અને દર્શન કરતા રહેવું જોઈએ. બોલો મોઢેશ્વરી માત કી જય. સ્વર્ગસ્થ રમણીકલાલ કાનજીભાઈ ભટ્ટ પરિવારમાંથી શ્રીમતી ભારતીબેન દિનેશભાઈ ભટ્ટ અત્રે પધારે. ટ્રસ્ટી તરીકે 1978થી 2001 સુધી સેવા બજાવેલી છે. ઉમેદભાઈને વિનંતી છે કે સ્ટેજ ઉપર સન્માન કરવા માટે પધારે. બોલો મોઢેશ્વરી માતા કી જય. પાછળ સુનને અવાજ સંભળાય છે ને? ન સંભળાતો હોય તો અહીંયા મેસેજ મોકલજો. સ્વર્ગસ્થ નટવરલાલ ચુનીલાલ જાની, એમનું સન્માન સ્વીકારવા માટે શારદાબેન નટવરલાલ જાનીને વિનંતી કરું છું.
સરસ રીતે આગળ વધી રહ્યો છે. આ તકે શાસ્ત્રી પૂજ્ય વ્રજલાલભાઈ શાસ્ત્રી પરિવાર તરફથી આજે આ શતાબ્દી વર્ષ પ્રસંગે 21,000 રૂપિયાનું અનુદાન આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
શ્રીમતી શારદાબેન નટવરલાલ જાની અથવા પરિવાર જો ઉપસ્થિત હોય તો તે પધારે. ચલો, રમેશભાઈ અત્રે ઉપસ્થિત છે, ખૂબ સુંદર. હા, નટુભાઈ એટલે ટ્રસ્ટી તરીકે 1989થી 95, ઉપપ્રમુખ તરીકે 79થી 81, મંત્રી તરીકે 72થી 79 અને એ જ રીતે શારદાબેને પણ ઉપપ્રમુખ તરીકે સેવા બજાવેલી છે. શારદાબેને 1989થી 91 સુધી ઉપપ્રમુખ તરીકે સેવા બજાવેલી છે. બંને સન્માન એમને આપણે અર્પણ કરીએ છીએ. નટુભાઈ એટલે જ્ઞાતિના સેવક, અંદર જ્ઞાતિ સિવાય કોઈ ભાવ નહીં એવું વ્યક્તિત્વ હતું અને હંમેશા જ્ઞાતિને પોઝિટિવિટી ધારામાં વહેતો કરવા માટેનો પ્રયત્ન કરેલો. હવે આપણા ટ્રસ્ટી, સ્વર્ગસ્થ ટ્રસ્ટી તરીકે સ્વર્ગસ્થ યોગેન્દ્રભાઈ જેઠાલાલ દીક્ષિત, જેઓ 2001થી 2013 સુધી ટ્રસ્ટી તરીકે સેવા બજાવેલ છે. એમના પરિવારમાંથી અત્રે કોઈ ઉપસ્થિત થઈ શકે એમ નથી, તો એમને વિનંતી કરેલી છે કે આપણે અત્યારના ટ્રસ્ટી મુકુંદભાઈ મૂળશંકર ઉપાધ્યાય એ સન્માન સ્વીકારે અને એ પરિવારને પહોંચાડી દે. યોગેન્દ્રભાઈ માટે શબ્દો કહું તો હું બહુ ટૂંકો પડું. આપણે ભૂતપૂર્વ મંત્રી ચિમનભાઈ પટેલ લોખંડી પુરુષ કહેવાતા અને કોઈને પણ એક્સટેન્શન ના આપે, પણ એણે આમની સેવાઓને બિરદાવતા બબે વખત એક્સટેન્શન આપેલ. જ્ઞાતિની મુખ સેવા કરેલી છે, કેટલાયને મદદ કરી હશે આપણને ખબર નથી. ડાબા હાથે મદદ કરી હોય ને જમણા હાથે ના ખબર ના પડે એ પ્રકારની વ્યક્તિત્વ. આભાર મુકુંદભાઈ, એમના પરિવારને આપ સરસ રીતે સન્માન પહોંચાડી દેજો સમગ્ર જ્ઞાતિ વતી. સ્વર્ગસ્થ રસિકલાલ શાંતિલાલ ભટ્ટ, એમના માટે કમલભાઈને વિનંતી કરું છું, અત્રે ઉપસ્થિત હોય તો પધારે. રસિકભાઈ એટલે ટ્રસ્ટી તરીકે 2013થી 19 સુધી સેવા અને પ્રમુખ તરીકે 1996થી 98 સુધી સેવા બજાવેલી છે. અન્ય હોમગાર્ડ, જામનગર હોમગાર્ડના કમાન્ડન્ટ રહી ચૂકેલા છે. શિક્ષણમાં પણ અગ્રેસર અને બહુ જ ડિસિપ્લિન વ્યક્તિત્વ, જ્ઞાતિમાં પણ ડિસિપ્લિન વધે એવા સંસ્કાર સિંચન માટે પણ એને ખૂબ પ્રયત્ન કરેલા. ખૂબ ખૂબ આભાર.
શ્વરી માત કી જય. હવે શ્રી રમણીકલાલ પ્રાણલાલ ત્રિવેદી ટ્રસ્ટી, શ્રી ભૂતપૂર્વ ટ્રસ્ટી તરીકે, અને અત્યારે આપણે સાથે હયાત છે, આશીર્વાદ પણ આપે છે હંમેશા. ટ્રસ્ટી તરીકે 2013થી 19 સુધી સેવા આપેલી છે. એમનું સન્માન કરવા મુંબઈથી અત્રે પધારેલા કિશોરભાઈ ભટ્ટને વિનંતી કરું છું. આવો કિશોરભાઈ. રમણીકભાઈએ ટ્રસ્ટી ગાળા એના સમય દરમિયાન ઘણી બધી કાયદાકીય આંટીઘૂંટીઓ પણ સોલ્વ કરવા માટે અને વકીલાતનું એમનું જે જ્ઞાન હતું સરકારી સેવાઓમાં કે પોલિટિકલ પેલામાં પીએ પીએસ તરીકે પણ સેવા બજાવેલી, તો એ બધાના જ્ઞાનનો આપણી જ્ઞાતિને ખૂબ લાભ આપેલો છે. ખૂબ ખૂબ આભાર રમણીકભાઈ. સ્વર્ગસ્થ અશ્વિનભાઈ જયંતિલાલ ત્રિવેદી પરિવારમાંથી શ્રીમતી રંજનબેન અશ્વિનભાઈ ત્રિવેદી પધારે.
જગદીશભાઈ હિંમતભાઈ ત્રિવેદી અલિયાબાડા અત્રે આવે અને સ્ટેજ પર પોતાનું સ્થાન દીપાવે. જગદીશભાઈ.
અશ્વિનભાઈ પરિવારમાંથી જીગરભાઈ ને પિંકીબેન આવી રહ્યા છે. રંજનબેન આવ્યા છે ને? રંજનબેન અત્રે પધારો. હવે અશ્વિનભાઈએ ટ્રસ્ટી તરીકે 2019થી 10/2/2023 સુધી અને ઉપપ્રમુખ તરીકે 1993થી 96 ટ્રસ્ટી તરીકે હયાત હતા. એ દરમિયાન જ દેવયોગે આપણાથી વિખૂટા પડેલા, એટલે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી જ્ઞાતિ જ્ઞાતિ ને જ્ઞાતિ એવું જપતા હતા. ખૂબ જ પોઝિટિવ વિચારધારા, હંમેશા જ્ઞાતિ માટે કાંઈ પણ હોય ચાલો હું આપું છું, પહેલી દાનની જાહેરાત કરે અમદાવાદમાં. ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. બોલો મોઢેશ્વરી માત કી જય.
ભાયાભાઈના કાર્ય માટે એકવાર જોરદાર તાળીઓ. અંતરિક્ષમાંથી પણ એને અવાજ સાંભળવો જોઈએ.
મનસુખભાઈએ ટ્રસ્ટી તરીકેની સેવા 2019થી અત્યાર સુધી ચાલુ છે અને ઉપપ્રમુખ તરીકે 2013થી 19 સુધી, મંત્રી તરીકે 1991થી 93, 1996થી 2007 અને 2011થી 2013 દરમિયાન આપેલી છે. અને મનસુખભાઈએ આખી જ્ઞાતિ રાજકોટ વસતા હોય કે બેંગ્લોરવાળા હોય દરેકને મદદરૂપ થયા છે. કારકિર્દીમાં રેલવેમાં સેવા બજાવતા હતા, તો કોઈને પણ ટિકિટની મુશ્કેલી હોય તો પહેલાં એમનો ફોન કરે કે ભાઈ આટલું મને કરી આપજો, અને એ કરી આપતા હતા ખૂબ. એટલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ઘણી બધી સેવાઓને મદદ કરેલી છે. મનસુખભાઈ, ખૂબ ખૂબ આભાર. એક જ મિનિટ. હવે વર્તમાન ટ્રસ્ટી શ્રી મુકુંદરાય મૂળશંકર ઉપાધ્યાય, એમનું પણ આપણે સુરેશભાઈને વિનંતી કરીએ કે એમને પણ આપ સન્માન આપો. શ્રી મુકુંદભાઈ 2019થી અત્યારે ટ્રસ્ટી તરીકે ચાલુ છે. પ્રમુખ તરીકે 2001થી 2011 અને મંત્રી તરીકે 1989થી 91 સુધી સેવા આપેલી છે. કદાચ આપણી વાડી બની, વિદ્યાર્થી ભુવન ખાલી થયું, આ બધા કાર્યોમાં શ્રી મુકુંદભાઈ એ મહત્ત્વની ભૂમિકા ભજાવેલી છે. એમના વિશે સમગ્ર જ્ઞાતિ જાણે છે, તો હું બહુ વધારે નથી કહેતો. અને રાજકોટ યુવા ગ્રુપમાં સ્થાપક પ્રમુખ તરીકેનો પણ યશ આપણે એમને જ આપવો પડે. બોલો મોઢેશ્વરી માત કી જય.
હાલો, આ જે કાંઈ મારી સિદ્ધિ છે એ મારા પત્નીને આભારી છે, એટલે આ મારું સન્માન મારા પત્ની ઉપર.
હંમેશા છાયા બની રહેલા દક્ષાબેનને પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને આ રીતના સપોર્ટ કાયમ ચાલુ રાખજો.
હાલો,
આવો,
આપણા મુકુંદભાઈ આ મારી બહેનનો આભાર માન્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ, ખૂબ સરસ. જ્ઞાતિ મહાસાગરમાં સમાયેલા રત્નો માટે બોલીએ એટલું ઓછું છે. કદાચ સંપૂર્ણ શબ્દ દેહ ના આપી શકું તો થોડામાં ઘણું સમજી અને ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લેજો બધાને. આભાર.
હમણાં.